પણ એટલી
આ કેરી કે આ વખતે મોર એટલા આવ્યા ને કે આમ લુંબે ને ઝુંબે કેરીઓ આવવાની. પાંદ પાંદ કરતા કેરીના મોર બહુ ઝાઝા દેખાય. ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં? અમે નીકળી ગયા છીએ હવે રાજકોટ જવા માટે ઘરે. મેઘપરથી નીકળી ગયા છીએ. પાછળનો બગીચો જોવો તો નારિયેળીનો બગીચો. નારિયેળીના બગીચાને બાય બાય. પાછા આવશે તો અહીંયા હવે વિડીયો ઉતારશી. હવે આપણે અહીંથી જઈએ રાજકોટ ડાયરેક્ટ.
ડીશ કરતા.
વેરાવળની રિયોન કંપની છે. મોટી કંપની દેખાય ને એ વેરાવળની રિયોન કંપની છે. પોગી ગયા છીએ વેરાવળ બાયપાસે. એવું લાગે કે આમ કેરલા બાજુ આવી ગયા ને એવી ફિલિંગ આવે. ક્યાં જવું ત્યાં નારિયેળી જ દેખાય. ગળું હી, ગળુંથી હવે નીકળી ગયા હી. અહીં જો કેળા, એલચી કેળા જોવા મળે ચોરિયા, નારિયેલ ને કેળા ને બધું જો. અહીંના એલચી કેળા પ્રખ્યાત છે ને એલચી કેળા આવે બહુ મીઠા. નારિયેળનો હલવો છે એટલે વેરાવળથી વેચવાનું ચાલુ થાય, બધા સ્ટોલ નાખીને બેઠા હોય છે એટલે જુનાગઢ લગી તમને નારિયેલ ને નારિયેળીનો હલવો બે જોવા મળે. હોટલ કમ્પ્લીટ થાય 5-6 વર્ષ થઈ ગયા, હજી એ ચાલુ નથી થઈ. પોગી ગયા જડકા. તો અહીંથી રાજકોટ હવે સમથિંગ 150 કિલોમીટર. અહીંયા હોટલ બને છે જો. આ વખતે આંબામાં મોર હારા આવ્યા એટલે કેરી હારી આવશે. મોર એવા દેખાય છે ને એટલે પછી તો આ પવન આવે ને મોર ખરી જાય તો કંઈ નક્કી નહીં, કે અત્યારે તો એવું લાગે કે ના, કેરી હારી આવશે.
આ વખતે હવે કેરી ખાવા મળે તો સારું છે. તો ઓલા વખતે તો કંઈ ખાસ ખાસ હતું નહીં કેરીમાં, પણ આ વખતે
આંબા રાખવા.
મોર હારા આવે છે કેરીમાં, એટલે આ વખતે કેરી સારી આવશે. પછી તો આમાં વાતાવરણનું કાંઈ નક્કી નહીં કેવી રીતે હું થાય.
સવારે કે રાખવાની.
એસટી બસ ઊભી ગઈ. બધે નિશાળના છોકરા બધા એસટીમાં જાય ભણવા. અહીંથી આપણે પુલની નીચે થઈ આપણે જાય ઘરે. ત્યાં થોડોક સામાન પડ્યો, સામાન બામાન લઈને પછી નીકળશું. આ ભંડુરી. જો બાપા બળદ ગાડું લઈને આવે છે.
તો બે ગાય છે.
બકરાનું ટોળું જાય છે આગળ. આ બધા હાલીને સોમનાથ સોમનાથ જાય છે. તો ઓલા ભાઈ જો કાવડ લઈને જાય છે. જય સોમનાથ. હા, બકરા બકરા.
ઓહો, એક હલવાઈ ગયો.
બકરા બહુ ઝાઝા.
વાહ, વગડીને છે ને તો એમાં.
હા, બકરા. હા હે. હા, એરિયા. હા.
બકરા કેટલા છે?
ક્યાં જીત, ક્યાં જીત બકરા?
ભંડુરીમાં કઈ તારે ગામમાં નથી ફરવા જાવું.
સંભળ ભલે.
નીકળી ગયા ભંડુરીથી હવે. આ ભાઈ જો તુવેર વાવી છે. જો આ ભંડુરીનો પંપ. આગળ હવે લગભગ જમવા હાટું લગભગ જુનાગઢ બ્રેક મારી તો જુનાગઢ જમીન રાજકોટ. કેશોદ બાયપાસ પર ભોગી ગયા છીએ આપણે. પાછળની સીટ અંબારી અંબારી લીધી. અમારે હિતેશભાઈ આ ગાડી હાકે. અમારા વંશભાઈ જો, વંશભાઈના મમ્મી હલાવો હાલે. હા, અમારા જીતભાઈ રહ્યા.
લાવા સમજી ગયા.
અમારી ગાડીમાં ફિલિંગ થઈ છે, પેટ્રોલ પુરાઈ છે હવે.
કયું ગામ હે ભાઈ? હા, કણજા પાસે વછરાજ પેટ્રોલ પંપ હે. ત્યાં અમારી ગાડીમાં પેટ્રોલ ફૂલ કરાવીને અહીંથી આગળ નીકળીએ. પોગી ગયા હે વંથલી. આ બાજુ નારિયેળીને કેરીના બગીચાને જોઈ શકો છો. વંથલીની કેરી પ્રખ્યાત છે. જો આ મોર આંબામાં સારા ફૂટ્યા. ઓજત નદી આવશે અહીંથી હવે.
બની જાય.
આ ઓજત નદી છે.
પણ એટલી રે.
આ કેરી કે આ વખતે મોર એટલા આવ્યા ને કે આમ લુંબે ને ઝુંબે કેરીઓ આવવાની. પાંદ પાંદ કરતા કેરીના મોર બહુ ઝાઝા દેખાય. કેરી આવશે આ વખતે દુનિયાની. આ બધા આંબાના જ બગીચા, વંથલીના કેરી કહેવાય ને, આ વંથલીના આંબા, વંથલીના આંબા ને ચીકુ બે પ્રખ્યાત છે. ગિરનાર દેખાય તો હોય તો પોગી ગયા જુનાગઢ બાયપાસ. જો આ ગિરનાર છે. ઝાકરના હિસાબે જો કંઈ દેખાતું દેખાતું હે નહીં. હે જુનાગઢ બાયપાસ છે. જેતપુર ટોલ નાકે પોગી ગયા ઈ. તો સામે ખોડલ ધામ દેખાય છે. તો આગળ જમવા વિરામ રહેશી. પહોંચી ગયા છીએ ખોડલધામ. અમરદીપ હોટલે જમવા ઊભા રહ્યા છીએ. હવે થોડોક વિરામ લઈ લઈએ, જમી લઈએ. વાગી ગયા છે 1:30, તો થોડુંક જમી લઈએ. અમરદીપ હોટલ જમવા બેસી જાય. હવે અમરદીપે જમી લીધું છે. હવે જમીન નીકળી ગયા છે. મુખવાસ ખાઈ લીધો છે, નીકળશે આગળ. અમારા જીતભાઈ જો. પહોંચી ગયા છીએ ઘરે. હવે વાગવામાં 4. જોઈ શકો છો, ઘરે પૂગી ગયા છીએ. હવે થોડુંક જ રહ્યું. હવે હમણાં અહીંથી હમણાં આવી જશે ઘર. આજ સોમવાર છે. પોગી ગયા ઈ ઘરે, જોઈ શકો છો તમે. હવે સોમવારી ભરાણી છે. હજી મ્યુનિસિપાલિટીના કારણે કોઈ હજી આવ્યું છે નહીં એટલા બધી. જો આ બકાલાવાળા જો આવી ગયા અહીંયા. જો આ રિક્ષાઓ બધી પડી છે. રમકડા વાળા ને બધા આવી જ ગયા છે. જો સોમવારીમાં પહોંચી ગયા છીએ અમારા ઘરે. જો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
જોરથી બોલાય. શું કેવું, શું
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હા, તો બધા મિત્રો, બસ જો સોમનાથથી ઘરે આવ્યા ને બહુ થાકી ગયા હતા. જઈને હુઈ જ ગયા હતા. 7 વાગે ઉઠ્યા, હાથ થઈ ગયા. 7 વાગે ઉઠી ગયા હતા. ઉઠી અહીંયા જ એન્ડ કરી છે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. ટાટા તો કરજો.
Bye bye, see you, good night.